બાપા કર્મે લખો કીર્તાર કીર્તાર, એ પછી ચટી ચૂકે જ નહીં. એ કર્મે હવે કર્મે લખો કીર્તાર, એ કીર્તાર કીર્તાર, એ કલા ચટી ચૂકે નહીં. એ હુનાર કરો ને વાલી રાજા, એ તો અંતે અંતે યાદા કરે. માળવીને મૃતલો એ આયા સરગથી સોહામણું, પણ ત્રણ વાતોની પડી ખો. એ બાપા જન્મ રે એ ત્રણ વાતની પડી જબરી ખો. એ પછી જન્મ રે એ જન્મ લે મરણ વિજો. એ સ્વર્ગતે અમર આત્માની પાછળ એવા લીંબાભાઈ લીંબાભાઈના અમર આત્માની પાછળ આજનું વાલા. અને અમારે તો એક સંબંધના નાતરે, એટલે એમના અમર આત્માની પાછળ આજના ભજન અને આજનું દાન પુણ્ય જે દાડો વડવારો કરાવે, જાલે પીર કરાવે. કારણ કે ભજન છે ની આત્માનો ખોરાક છે. આપણે એટલા માટે ભજન કરી છીએ કે ધર્મરાજાના દરબારમાં જ્યારે જીવ આત્મા જાય ત્યારે એટલું જ પૂછે, કેટલા બંગલા બનાવ્યા ને કેટલો કમાણા, નહીં એવું કાંઈ નથી. જય સિયા રામ.
કે વાલોજી લેખા માંડશે હું કર્યા પુણ્યને દાન, દીધા વિના હું પામશો વાલા એને કેમ દઈશો જવાબ. બસ આટલું જ કરવાનું છે. એમાંય સંતો ભક્તો કે કોઈ અમર આત્મા એવો હોય તો કરોડોમાંથી પાછા જલામાંથી કોક પાછા ઝાલા થાય, બધાય નો થાય. એમ અમર આત્માની પાછળ ભગવાનના અનેક ભક્તો થયા છે. એમાંય રામદેવજી મહારાજના પરમ સ્નેહી એને આ ભજન લખેલું છે, એને વાણી લખેલી છે. વેલડિયું જોડીને રામ, હે અમે બજા એ રૂમા બાલતા રામ રામ રામ. આવી વેલડિયું જોડીને રામ, હે અમે બજા રૂમા બાલતા રામ. એ વેલડીએ દગો રે દીધો મારા રે ભાઈ, આવા ભાઈઓના ભૂલેલા રે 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 વેલેથી વસુટા એને ભવમાં ભેળા નહીં થઈ. રામ રામ. મન માયાળુ મેરા માર મેરા મોર, એ જણી બચડા મેલા દેખ રામ રામ. મન માયાળુ મેરા માર, એ જને બચડા હે મેલા દેખ રામ. જય રામદેવજી મહારાજ જાજુ આપે બાપ, જાલુ પીર જાજુ આપે.
એવી પંખી એ પંખી રે, આવા પંખી રે લીધી રે વિદેશની આયા. આઠ નવ મહિને રે હવે આવી હે બચાવો કે એ ઠાકર જાજુ આપે વાલા. આવા ડાળેથી તૂટા રે, આવા પરિવારના વિજોગા એ હવે ભવમાં ભેળા વાલા નહીં થઈ. રામ રામ. અરે ઠાકોરજી લખી લખા, એ દાડો જાલો દાદા ભરભારા જાજુ આપે જય આવી હૈયા માટે આવી હોળી રે જી. અમે અગ્નિ એ ક્યાં નહીં વીરા. એવી હોળી લાગી, આવી હોળી લાગી આલે એ મારા કલેજાની માં, બાપા પાટાનો બાંધનારો એ પીડા હું જાણે પાર રે. આવી પીડાયું લાગી મારા અંગડાની માં, મારી લખમો બોલા, આવું મારી લખમો બોલા એ બાપા વિજોગિયાની વીરતી રે. એ પરમિતિયા હું રે જાણે યાનો લેવી જો વેલા મારે વસુટા રે, એ અમે ભવમાં એ ભેળા નહીં થઈ.